Mahesana જિલ્લાના વિજાપુર તાલુકાના કુદેડા ગામે manrega યોજનામાં મસમોટું કૌભાંડ સામે આવ્યું છે. આ ગામમાં વર્ષ 2019માં manrega અંતર્ગત 140થી વધુ જોબકાર્ડ બન્યા હતા...જેના નામે જોબકાર્ડ બન્યા તેઓને કોઈ કામ આપવામાં આવ્યું નથી...તેમ છતાં તેમની હાજરી પુરાતી હતી...એટલું જ નહીં, મજૂરીના પૈસા પણ તેમના બેંક એકાઉન્ટમાં જમા થતા હતા...પરંતુ આ રૂપિયા લાભાર્થી સુધી પહોંચતા ન હતા...ગામના લોકોના જોબકાર્ડ બનાવી આપનાર વ્યક્તિ દ્વારા લાભાર્થીના ખાતામાંથી રૂપિયા ઉપાડી લેવામાં આવતા હતા...ત્યારે એક યુવા જાગૃત નાગરિક દ્વારા સમગ્ર કૌભાંડ બહાર લાવવામાં આવ્યું હતું. ફરિયાદીનો આક્ષેપ છે કે તેમણે અનેક વખત ઉચ્ચ કક્ષા સુધી રજૂઆતો કરી, પરંતુ કોઈ યોગ્ય કાર્યવાહી થઈ નથી...ત્યારે જો આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો અનેક સરકારી અધિકારીઓ સહિત મોટા માથાના નામ સામે આવી શકે છે.
મનરેગામાં અમારા ગામમાં એક છેતરપિંડી સામે આવી છે. એમાં એવું છે કે લોકોના 200 જેટલા જોબ કાર્ડ બનેલા છે, પણ એ જોબ કાર્ડ લોકોને પણ ખબર નથી. લોકોએ કામ નથી કર્યા, પણ એ જોબ કાર્ડમાં એમના નામ બતાવીને આ લોકોએ આટલા દિવસ કામ કર્યું છે અને એમના ખાતામાં પૈસા પણ આવેલા છે. પૈસા વ્યક્તિ નથી મળ્યા, પૈસા કોઈ બીજા ઉપાડેલા છે. આવી રીતે છેતરપિંડી થઈ છે. ખરેખર જોવા જઈએ મનરેગાની સ્કીમ છે એ મજદૂરોના લાભ માટે છે, એક લાભ અપાવવા માટે કામ છે આ રહ્યું, પણ આમાં ખરેખર છેતરપિંડી થઈ છે અને એમને લાભ નથી મળ્યો.
ના સાહેબ, કામ નહીં કરેલું, પણ મારા પાસે અંગૂઠા ને બદલાઈ ગયો બધું, એટલે પેલે કે લઈ કાગળ ને એવું લઈ ગયા.
કોણ આવ્યું તું લેવા માટે?
જીતુભાઈ.
ક્યાંના જીતુભાઈ?
એ વિસનગરના. એક આવેલું તો હા સાહેબ, પણ અને ઉપાડ લીધા છે એટીએમ થી, અને એટીએમ મને આપી નહીં. અમે તો જોયું જ નહીં ને.
ફુદેડા.
અમારા બોલાય કે થોડા દાસ કે તમારે આવી જશે, કે અમે તમને આપી જશે ઘેર આવી, અને એના પછી અમને આપી જ નહીં. અને.